હવામાન વિભાગની આગાહીના પગલે જો ખાસ વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના ડીસા અને તેમજ પાલનપુર સહિતના મોટાભાગના વિસ્તારોમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ છે તે શરૂ થઈ ગયો છે. ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણીથી જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. જેમાં ખાસ વાત કરીએ ડીસા તાલુકાના ચંદાજી ગોળિયામાં પણ ખાસ એક ખેડૂતના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે અને ખેડૂતે ખાસ કહી શકાય કે આના પગલે ખેડૂત પરિવાર પણ ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. ઘરમાં પોતાની જે પાણીમાં ભરાતા જે ઘરવખરી છે તે પણ આખી નાશ પામી ગઈ છે. ઉપરાંત જે ઘરનો ચૂલો છે તે પણ હાલ સળગવો ખૂબ જ મુશ્કેલ બન્યો છે. અને જેથી ખાસ વાત કરીએ ગામ લોકોએ આ પરિવારના સભ્યોને તેમના માટે ખાસ ભોજન બનાવવાની વ્યવસ્થા કરી છે. જોકે વરસાદી પાણીથી મુશ્કેલીમાં મુકાયેલા આ વિસ્તારના લોકોની સમસ્યામાં મદદરૂપ થવા માટે કોઈ પણ રાજનેતા નથી પહોંચ્યા, જેને લઈને ખાસ લોકોમાં પણ ભારે રોષની રોષની લાગણી ફેરાઈ છે. ઉપરાંત વાત કરીએ ખાસ ડીસામાં પણ વહેલી સવારે સાડા સાત વાગ્યાથી લગભગ ચાર કલાક સુધીમાં પોણો ઇંચ વરસાદ ખાબક્યો હતો. આકાશમાં જ્યારે કહી શકાય કે ભારે વાદળો પણ ગોર ગોર જોવા મળી રહ્યા હતા. ખાસ વાત કરીએ તો ખાસ હળવાથી ભારે વરસાદથી ઝાપટા પણ હજુ પણ વરસી રહ્યા છે. વરસાદના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. ઉપરાંત બજારોમાં પણ સુસ્તી જોવા મળી રહી છે. કેટલાક વેપારીઓ છે તે વરસાદી વાતાવરણને લઈ પોતાની જે દુકાનો છે તો પણ ખોલવા માટે હાલ તૈયાર નથી તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
મારું નામ શંકરજી રાવતાજી છે. ગામ ચંદાજી ગોળિયા, પોસ્ટા ભડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, વાયા પાલનપુર, ઉત્તર ગુજરાત. અને ચંદાજી ગોળિયામાં રાતની વાતનો વરસાદ પડી રહેલો છે. સોપેરથી રસ્તા પાણીના બધે લોકોએ બંધ કરેલા છે અને ઘરની અંદર આઠ ફૂટ પાણી ભરેલા છે અને બહારે બેઠા છીએ, છોકરા બીજા નાના નાના, અને સુલા બુલા અમારે હળગાવાની કોઈ વ્યવસ્થા નથી અને પાણીનો નિકાલ કોઈ ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય આવીને કરતા નથી અને કોઈ સરપંચ અમારી વાત સાંભળતા નથી અને ગરીબ લોકોની કહાની કોઈ સરકાર વાપરતો નથી.
valsad.